Presented by Fortune Refined Sunflower Oil, very very light. Co-powered by Vasant Masale Aise Pyar To Hona Hi Tha. Microfine Atta Chakki, Anaj Dade Superfine Gharghanti. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. નમસ્કાર, હું છું ધારા. ફરી એકવાર સ્વાગત છે તમારું કિચન મેજિકમાં. નવલા નોરતા ચાલી રહ્યા છે અને સ્ત્રીઓનો સૌથી મોટો પ્રશ્ન હોય છે કે આ નવે નવ દિવસમાં ટાઈમ મેનેજમેન્ટ જે છે એ કેવી રીતે કરવું. આમ જોવા જઈએ તો નવે નવ દિવસના ચણિયા ચોલી ક્યારે અલગ અલગ પહેરશું, રોજ અલગ અલગ પહેરવાના અને સાથે એનું જ્વેલરી પણ અલગ અલગ સિલેક્ટ કરવાનું, મેચિંગ થાય કે પછી ઓક્સિડાઇઝ પહેરવાનું. અને આ બધામાં સૌથી મોટો પ્રશ્ન મમ્મીઓનો હોય છે કે રાત્રે જો રમવા જવું હોય તો ઘરે જમવાનું એવું શું બનાવીએ કે જે ફટાફટ બની પણ જાય, રમ્યા પછી ભૂખ પણ વધારે ન લાગે અને રમવા માટે એનર્જી પણ વધારે મળે. તો ચાલો આજે આપણે બે એવી રેસિપી બનાવવાના છીએ કે જેમાં આપણે માતાજીને ધરવા માટે મીઠા શકરપારા બનાવશું અને સાથે બનાવશું એક એવી રેસિપી કે જે ઝટપટ બની પણ જશે અને ચટપટી પણ છે. ન્યૂઝ કેપિટલ ગુજરાતની એક વિશેષ રજૂઆત Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, Panch Tara Faral and Varmora Tiles and Bathware. આજે સ્ટાર શેફ આવી રહ્યા છે આરતીબેન ગોસ્વામી. આજના આપણા સ્ટાર શેફ બનાવશે મીઠા શકરપારા અને ત્યાર પછી આપણે બનાવીએ છીએ સેન્ડવિચ ક્રિસ્પી રોલ. તો કરીએ આજના શોની શરૂઆત. આરતીબેન, સ્વાગત છે તમારું ફરી એકવાર કિચન મેજિકમાં.
Thank you.
અને આજે તમે સ્ટાર શેફ બની ગયા છો, એટલે જ્યારે જ્યારે આપણા સ્ટાર શેફ આવશે ત્યારે કોઈક ને કોઈક નવી રેસિપી તો લાવશે જ, પણ કંઈક ને કંઈક એ વચ્ચે વચ્ચે ટિપ્સ પણ આપતા રહેશે. સો આખો એપિસોડ જોવાની તમને એક અલગ મજા આવશે. આપણે આજે મીઠા શકરપારા બનાવવાના છીએ, તો એમાં શું શું લેશું અને કેવી રીતે બનાવશું એ થોડું આપણા વ્યુઅર્સને કહી દો.
આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ મીઠા શકરપારા, કે જે આપણો જે માતાજીનો ભોગ કે પ્રસાદ જેને કહીએ છીએ, એના માટે બહુ સિમ્પલ એવા ઇન્ગ્રેડિયન્ટ્સ છે કે મેંદાનો લોટ છે, શુગર છે, વ્હાઈટ તલ છે અને ઘી છે અને તળવા માટે તેલ છે.
ઓકે
બસ આટલા જ ઇન્ગ્રેડિયન્ટ્સથી આપણે છે સરસ મજાનો માતાજીનો પ્રસાદ છે એ રેડી કરીશું.
ઓકે, તો કરીએ શરૂઆત.
ઓકે,
જી.
સૌથી પહેલાં આપણે એક બાઉલમાં અઢીસો ગ્રામ મેંદાનો લોટ લીધો છે.
અઢીસો ગ્રામ મેંદાનો લોટ લીધો છે. હવે આ લોટ બાંધવા માટે છે આપણે પાણી ગરમ મૂકીશું અને અઢીસો ગ્રામ મેંદાનો લોટ છે એની સામે મેં એંસી ગ્રામ શુગર લીધી છે. આ એનું મેજરમેન્ટ છે.
હમ
અને પાણી પણ આપણે એટલું જ લીધું છે કે આપણી શુગર છે એ પાણીમાં ડૂબી શકે.
બરાબર.
અને એક ટિપ્સ છે ધારા, કે શક્કરપારાનો લોટ બાંધીએ ત્યારે આપણે એમાં મોણ નાખતા હોઈએ છીએ. કોઈ તેલનું જનરલી બધા મોણ આપતા હોય છે, એને બદલે હું ઘીનો યુઝ કરું છું અને હું લોટમાં મોણ નથી નાખતી. જે પાણી ઉકળવા મૂક્યું છે એમાં જ મેં ત્રણ ચમચી જેટલું ઘી લીધું છે.
ઓકે.
હવે આ ખાંડ છે એ આપણી ઓગળે ત્યાં સુધી આપણે આને ગરમ કરવાનું છે. આપણે કોઈ તારની ચાસણી નથી લેવાની, બસ ખાલી પાણીમાં આપણે છે ખાંડને ઓગાળવાની છે.
બરાબર.
અને આ એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટિપ્સ છે કે તમે લોટમાં મોણ દેશો એના કરતાં જો તમે ઘી છે એ ગરમ પાણીમાં એડ કરીને લોટ બાંધશો તો તમારા શક્કરપારા છે એકદમ ક્રિસ્પી અને મસ્ત ટેસ્ટી લાગશે.
ઓકે.
તો ધારા, આપણું શુગરવાળું પાણી છે એ રેડી થઈ ગયું છે. હવે આપણે જે લોટ લીધો છે એમાં આપણે બે ચમચી જેટલા સફેદ તલ એડ કરીશું
ઓકે.
અને એક સેજ અમસ્તું માઇનર એટલું, એક ચપટી જેને કહીએ એટલું આપણે નમક એડ કરીશું આમાં.
ઓકે.
ઘણા લોકો છે આમાં ઇલાયચીનો પાવડર પણ એડ કરતા હોય છે, પણ આપણે આને પ્રસાદી માટે લેવાના છે એટલે આપણે એવા કોઈ બીજા મસાલા છે એ આપણે એડ કરતા નથી.
હમ
એકદમ સિમ્પલ એવો જ ભોગ બનાવશું.
હમ અને માતાજીને જ્યારે પણ કોઈ પણ આપણે મિષ્ઠાન ધરીએ છીએ ત્યારે ફ્લેવર વગરનું હોય એવું આપણે પ્રિફર કરીએ.
હા, યસ, હા, કારણ કે ઘણા આપણે નમકીન બનાવીએ તો એવું કહીએ કે ભાઈ આપણે ગાર્લિક કે ઓનિયન યુઝ નથી કરતા. એવી રીતે આ સ્વીટ છે તો એમાં પણ આપણે બીજા કોઈ મસાલા વગર સિમ્પલ એવી જ પ્રસાદી રેડી કરશું.
ઓકે.
હવે થોડું થોડું આપણે છે એ શુગરનું પાણી એડ કરતા જશું અને લોટ છે એ બાંધતા જશું.
હમ
આપણું પાણી છે એ થોડું ગરમ છે એટલા માટે આપણે થોડી વાર માટે ચમચીથી એને મિક્સ કરીને પછી હાથથી લોટને છે સારી રીતે મસળી લેશું.
ઓકે.
હવે આ લોટ છે એને આપણે ઠંડો થઈ ગયો છે એટલે સારી રીતે હાથથી એને મસળી લેશું.
ઓકે.
મેંદાનો લોટ છે એટલે મિક્સ કરવામાં થોડો કેવડાવશે.
હમ
બે મિનિટ માટે આ લોટ છે એને આપણે રેસ્ટ આપવા માટે રાખી દઈશું. ત્યાં સુધીમાં આપણે તેલ ગરમ કરવા માટે મૂકી દઈએ છીએ.
ઓકે.
તો ધારા, આપણો લોટ છે એ એકદમ સરસ મજાનો રેડી થઈ ગયો છે અને હવે શક્કરપારા વણીએ એના માટે તળવા માટે આપણે તેલ છે ગરમ મૂકી દઈએ છીએ, જેના માટે મેં લીધું છે આપણું Fortune sunflower oil.
જી. Yes, oil જે આપણે લઈએ છીએ અહીંયા એ ટ્રાન્સ ફેટ ફ્રી છે, પ્લસ વેરી વેરી લાઇટ છે, એટલે ડીપ ફ્રાય થાય તો ઓઇલ જે રહેવું જોઈએ આપણા આપણી ખાવાની વસ્તુમાં એ ઉપર દેખાશે નહીં. સાથે hundred plus quality test pass છે અને મહત્ત્વની વાત જોવા જઈએ તો આ ઇમ્યુનિટી બૂસ્ટર છે, એટલે વિટામિન એ, ડી અને ઈ પણ મળે.
Yes, એથી ભરપૂર છે. હા,
પ્લસ આ બ્રાન્ડ જે છે એ India's number one oil brand છે.
તો આ રીતે આપણે શક્કરપારા માટે એક મોટી રોટલી વણી અને સાઈડમાંથી આપણે એની કોર કટ કરી લેશું.
હમ જેથી એક ચોરસ શેપ જે છે એ આવી જાય.
યસ, એ આવી જાય પ્રોપર. હા,
બરાબર.
હવે આપણે છે શક્કરપારાનો શેપ આપી દઈશું.
ઓકે, આ રીતે આપણે એને કટ કરીએ છીએ.
કટ કરીએ છીએ. હા,
જી.
કોઈને સ્ક્વેર શેપ ગમે તો એ પણ કરી શકે છે, પણ આપણે જે પ્રોપર શક્કરપારાનો શેપ છે એ જ આપશું.
હમ મિષ્ઠાન આમ જોવા જઈએ તો કોઈ પણ મિષ્ઠાન આપણે બનાવીએ લગભગ ત્રણથી ચાર દિવસ અથવા તો અઠવાડિયા સુધીમાં એને પૂરું કરવું પડે, નહીં તો એ બગડી જાય.
પૂરું કરવું જ પડે છે. હા,
પણ શકરપારા જે હોય એ લગભગ આપણે પંદર વીસ દિવસ સુધી સાચવી શકીએ.
સાચવી શકીએ છીએ. હા, સ્પેશિયલી આપણી કોઈ લોંગ જર્ની આ તે આવી જગ્યાએ પણ આપણે સ્વીટમાં શક્કરપારા છે એ લઈ જઈ શકીએ છીએ કે એને કોઈ બગડવાનું કે એવું કોઈ નથી ટેન્શન રહેતું.
જી. ના. જી.
તો ધારા, આપણું તેલ છે એ સરસ મજાનું ગરમ થઈ ગયું છે. હવે આપણે શક્કરપારા તળી લઈએ.
યસ, અને આપણે ફૂલ ફ્લેમ પર આને તળીએ છીએ.
હા હા, જ્યારે આપણે એડ કરીએ ત્યારે આપણી ફ્લેમ છે એને ફૂલ જ રાખવાની છે.
હમ યસ, કારણ કે એક પતલું લેયર આમ જોવા જઈએ તો છે અને ફટાફટ ફૂલી પણ જશે આ.
હમ ફૂલી જશે.
જી.
બસ, Sakarpara એડ કર્યા પછી આપણી ફ્લેમ છે એને આપણે સ્લો કરી દેશું, જેનાથી આનો કલર છે એ પ્રોપર બ્રાઉન આવે. મતલબ કે એકદમ હાઈ ફ્લેમ પર પણ Sakarpara છે એ ડાર્ક થઈ જશે.
હમ
એટલે એડ કર્યા પછી આપણે ફ્લેમ છે એને થોડી સ્લો કરી દેશું અને તળાતા જશે એમ આપોઆપ Sakarpara છે તેલમાંથી ઉપર આવી જશે.
ઓકે. હમ
તો ધારા, આપ જોઈ શકો છો કે આપણા Sakarpara છે એ સરસ મજાના ગોલ્ડન બ્રાઉન કલરના તળાઈ ગયા છે અને હજુ તળાયા છે, તેલમાંથી કાઢીએ છીએ એટલે બે થી પાંચ મિનિટ માટે તમને થોડા નરમ લાગશે, પછી ઠંડા થશે એટલે એકદમ ક્રિસ્પી એવા આપણા Sakarpara છે એ રેડી થઈ જશે.
યસ. હમ યસ, અને જે તળાઈને બહાર નીકળ્યા છે એટલે જે મીઠાશની જે એક સુગંધ હોય એ પણ ખબર પડી ગઈ છે કે એક સરસ મજાનું કંઈક મીઠું બની ગયું છે ઘરમાં.
હા હા, અને બધા તલ છે એ પણ છૂટા પડ્યા વગર સરસ મજાના એના અંદર છે એ ફૂલી ગયા છે.
ઓકે.
આ રીતે આપણે બધા Sakarpara છે એ તળી લઈશું.
જી.
તો ધારા, રેડી છે આપણા માતાજીના પ્રસાદના સરસ મજાના ક્રિસ્પી એવા Sakarpara. અને જે મેં બનાવતા ટાઈમે કહ્યું હતું કે તેલમાંથી કાઢશું એટલે થોડા નરમ લાગશે, પણ આ Sakarpara ઠંડા થતાં આપ જોઈ શકો છો કે સરસ મજાના ક્રિસ્પી એવા થઈ ગયા છે અને આપણે ખાઈએ કે તોડીએ તો બી સરસ મજાનો આનો અવાજ છે એ આવે છે.
જી. યસ, તો હવે જલ્દીથી જલ્દી સર્વ કરી દઈએ.
સર્વ કરીએ. યસ,
ઓકે.
Sakarpara બનાવવા માટેની સામગ્રી: એક કપ મેંદાનો લોટ, એક કપ ઘઉંનો લોટ, ત્રણ ટેબલસ્પૂન ઘી, એક કપ દૂધ, ત્રણ ટેબલસ્પૂન ખાંડ, ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલ.
તો રેડી છે આપણા સરસ મજાના ક્રિસ્પી એવા Sakarpara.
જી.
બોલો અંબે માત કી જય.
જય. ખૂબ સરસ અને બહુ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાં બનતા આ મસ્ત એવા ક્રિસ્પી Sakarpara, મીઠા Sakarpara હવે તમે ઘરે પણ બનાવી શકો છો. અત્યારે લઈએ છીએ એક નાનકડો બ્રેક અને બ્રેક બાદ મળીએ છીએ એક નવી રેસિપી સાથે, sandwich crispy roll.
Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co-powered by Vasant Masale Aise Pyar To Hona Hi Tha. Microfine Atta Chakki, Anaj Dade Superfine Gharghanti.
પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે.
વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. બ્રેક બાદ આપનું સ્વાગત છે. હું છું ધારા. Fortune refine sunflower oil presents Kitchen Magic, co powered by Vasant Masala, microfine atta chakki, પાંચ તારા ફરાળ and Varmora tiles and bathware. હવે આપણે બનાવી રહ્યા છીએ સેન્ડવિચ ક્રિસ્પી રોલ, રાઈટ? તો એ બનાવતા પહેલાં હવે થોડું તમારી સાથે એક વાતો શરૂઆત કરીએ આપણે કે સ્ટાર શેફ આજે તમે બન્યા છો અને હવે અવારનવાર જે છે એ આવતા રહેશો કિચન મેજિકના શોમાં, નવી નવી રેસિપીઝ આપતા રહેશો, પણ તમને જે આ શોખ પ્રોફેશનમાં બદલ્યો અને હવે સ્ટાર શેફ, તો કેવું લાગે છે?
ઓકે. કેવું લાગે છે એના માટે તો મારી પાસે કોઈ શબ્દો જ નથી. મતલબ કે એવું લાગે છે કે હું શબ્દોથી કાંઈ કહી શકું એવું જ નથી એમ. પણ thank you so much my husband કે જે મારી સાથે આ કિચન શોના કિચન પર આવે છે અને એમના બિઝી શેડ્યુલમાંથી એ મારા માટે પણ એમની ચાર પાંચ કલાક કાઢે છે અને મને એમનો જે સપોર્ટ છે એ તો thank you so much.
જી બિલકુલ, ક્યા વાત હૈ, ખૂબ સરસ, ખૂબ સારી વાત કહેવાય. અને ઓફકોર્સ જો ઘરના દરેક સભ્યોનો સપોર્ટ હોય, હસબન્ડનો સપોર્ટ હોય, પાર્ટનરનો સપોર્ટ હોય, તો સ્ત્રી શું નથી કરી શકતી?
હા, નહીં, અરે મારી ડોટર તો ફાઇવ યરની જ છે, એને ખબર છે કે મારી મમ્મીને આવું બધું એમની હોબી છે, શોખ છે.
જી,
તો આજે તો જ્યારે મારે આ કિચન પર આવવાનું હતું, મને અહીંયાથી કોલ આવ્યો કે આ રીતે તમારું સિલેક્શન થયું છે, તો મારી ડોટર ભી, મમ્મી તું જાતી રહે ને, તને ગમે છે ને, હું તને ટીવીમાં જોઈશ, હું ઘરે રહીશ, તું જાતી રહે ને. એટલે એ જે વસ્તુ મને મળી છે એના માટે.
વાહ, માતાજીનો ખૂબ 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 મોટો આશીર્વાદ તમારા ઘર પર છે, તમારા પર છે કે તમે ખૂબ આગળ વધો એવું તમારી પાંચ વર્ષની દીકરી પણ ઈચ્છે છે.
હા હા,
તો આજે હવે આપણે બનાવવાના છીએ સેન્ડવિચ ક્રિસ્પી રોલ, રાઈટ? તો સેન્ડવિચ ક્રિસ્પી રોલ હું કહું છું કે આ એક બચ્ચાઓને ભાવે એવી ડિશ છે, તો આજની ડિશ તમારી દીકરી માટે આપણે ડેડિકેટ કરીએ અને બનાવવાની શરૂઆત કરીએ.
ચોક્કસ, યસ.
ઓકે
એના માટે આપણે લઈએ છીએ ત્રણથી ચાર મીડિયમ સાઇઝના બાફેલા બટાકા લીધા છે.
ઓકે
અને આપણા જે બેઝિક મસાલા જ છે કે બાળકોને એવું કંઈ ઇવનિંગ ટાઈમ હોય ને એમ કહે કે ભાઈ મમ્મા ભૂખ લાગી છે ને કંઈક મને એવું યમી યમી જોઈએ છે, તો બાળકોને ધ્યાનમાં લઈને જ આપણા રૂટીન મસાલા છે કે લાલ મરચું પાવડર છે, હળદર છે, શેકેલો જીરા પાવડર છે, ધાણા પાવડર છે, નમક છે.
ઓકે
અને લીલા મરચાં બી તમે ઓપ્શનલમાં કેપ્સિકમ લઈ શકો છો, મેં નથી લીધા કારણ કે આપણે સ્પેશિયલ બાળકોને ધ્યાનમાં લઈને બનાવીએ છીએ એટલે.
હમ હમ
અને બ્રેડ યુઝ થાય છે અને બટાકા યુઝ થાય છે, જેથી બાળકોને ધ્યાનમાં લઈને થોડા મસ્ત આપણે આમાં અજમાનો યુઝ કરશું.
ઓકે, કરીએ શરૂઆત.
ઓકે, તો બટાકાને સૌથી પહેલાં આપણે છે એ મેશ કરી લઈશું.
જી,
આપણા બટાકા છે એ સારી રીતે આપણે એને મેશ કરી લીધા છે. હવે એની અંદર આપણે બધા મસાલા છે એ યુઝ કરશું.
યસ.
થોડો અમસ્તો હળદર પાવડર એડ કરશું.
હમ
લાલ મરચું પાવડર એડ કરું છું સ્વાદ મુજબ. આના ઓપ્શનમાં તમે મોટા લોકો માટે જેને થોડો ટેસ્ટમાં વધારે સ્પાઇસી ગમતું હોય તો તમે ચીલી ફ્લેક્સ છે એ યુઝ કરી શકો છો.
જી. ઓકે, અને હળદર અને મરચું બંને આપણે વસંત મસાલાનું લીધેલું છે.
યસ, સ્વાદ પ્રમાણે નમક યુઝ કરીએ.
જી.
શેકેલા જીરાનો પાવડર છે,
હમ
ધાણા જીરું પાવડર છે અને થોડા અમસ્તા અજમા એડ કરું છું.
હમ
અજમા છે એનો આમાં એટલો ટેસ્ટ નહીં આવે, પણ હેલ્થ માટે બેસ્ટ છે.
જી. એક પાચન માટે આપણે કહી શકીએ કે જ્યારે પણ આપણે બેસન યુઝ કરીએ છીએ કે બ્રેડવાળી વસ્તુ યુઝ કરીએ છીએ ત્યારે પાચ હમ બિલકુલ.
હા, બ્રેડવાળી, હા, એટલે હેવી થઈ જાય છે ત્યારે આપણે છે આવી વસ્તુનો યુઝ કરીએ છીએ.
જી.
અને આ મેં લીધો છે આમચૂર પાવડર, કારણ કે આપણે આમાં લીંબુનો રસ એડ નથી કરતા, કારણ કે જો લીંબુ એડ કરશું તો આપણું સ્ટફિંગ છે એ ઢીલું થઈ જશે.
ઓકે. ઓકે.
એટલે એના માટે થઈને મેં વસંતનો આમચૂર પાવડર યુઝ કર્યો છે.
આ વસંત મસાલાનું આમચૂર જે છે એ થોડું વધારે સ્પેશિયલ છે, હું તમને કહું, કારણ કે ઘણા લોકો હોય કે જે આમચૂર પાવડર યુઝ ન કરતા હોય, એવું કહે કે ભાઈ શુદ્ધ ન હોય, લીંબુના કદાચ ફૂલ હોય તો હાડકા માટે ખરાબ.
હમ ના હોય, ફૂલ હોય, હા,
પણ આ જે છે એ કાચા કાચી કેરી જે હોય, કાચા આમ હોય, એમાં તરત જ એને ડ્રાય કરીને આ બનાવવામાં આવે છે.
કરીને જ બનાવવામાં આવે છે. હા, એટલા માટે આમચૂર તો ઠીક, પણ બધા મસાલા છે એ લગભગ મેં વસંત મસાલા જ આમાં યુઝ કરેલા છે.
જી, એટલે આ એકદમ શુદ્ધ છે. જી.
અને લીલા ધાણા લીધા છે.
ઓકે.
હવે આ બધો મસાલો છે એને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો ધારા, આપણો જે બટાકાનો મસાલો છે એ એકદમ રેડી સરસ રીતે થઈ ગયો છે.
ઓકે.
અને હવે મેં લીધી છે બ્રેડ. બ્રેડ છે એની મેં ફરતી ચારે સાઈડની જે કોર હોય છે એ કાઢી લીધી છે અને રેડીમેડ કોર વગરની પણ આ જ બ્રેડ આપણને માર્કેટમાં મળી શકે છે.
જી.
અને એ જે મેં કોર કાઢી છે એ બધી કોરને કાઢી અને મિક્સરમાં ગ્રાઇન્ડ કરીને એના મેં બ્રેડ ક્રમ્સ રેડી કર્યા છે.
હા, નો વેસ્ટ એમ.
યસ. હવે આપણી જે બ્રેડ છે એને આપણે એક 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 બ્રેડ લઈને થોડી વણી લેશું.
જી. બ્રેડ ક્રમ્સ બનાવવા માટે પણ એક મને સવાલ પૂછવો છે કે બારે જે છે એ ઘણી જગ્યા પર આપણે જો એકદમ અલગ જે એક્ઝોટિક વેજીટેબલ્સ હોય ને અલગ અલગ બ્રાન્ડ્સ જે મળતી હોય ત્યાં જે છે એ બ્રેડ ક્રમ્સ આપણને મળતા હોય છે, નોર્મલ કરિયાણાની દુકાનમાં નથી મળતા.
યસ. હા, નથી મળતા.
પણ હા, ઘરે આ રીતે જેમ તમે આજે બ્રેડ ક્રમ્સ બનાવ્યા છે એ બ્રેડ ક્રમ્સને જો સ્ટોર કરવા હોય તો કેવી રીતે કરાય?
હા, એને આપણી જે પેલી ફ્રોઝન બેગ આવે છે ને, એની જ અંદર તમે બ્રેડ ક્રમ્સને રાખી અને એને તમે સ્ટોર કરી શકો છો.
ફ્રીજમાં રાખી શકે કે નોર્મલ?
હા હા, નહીં, ફ્રીઝમાં જ, કારણ કે આ વસ્તુ એવી છે કે વધીને ત્રણ ચાર કે પાંચ દિવસ પછી આપણે જે કહીએ ને કે ખોરું થઈ જાય છે, એવો ટેસ્ટ આવી જશે.
જી, ઓકે. હા, રાઈટ. જી.
પણ તમે એને ફ્રીઝમાં રાખી શકો છો.
ઓકે.
હવે આપણો જે મસાલો છે એને આ રીતે આપણે બ્રેડને વણી અને એના ઉપર આ રીતે અપ્લાય કરી દેવાનો છે અને એનો રોલ વાળી લઈશું.
ઓકે. હમ.
આ રીતે આપણે બધી બ્રેડને રેડી કરી દઈશું.
ઓકે.
તો ધારા, આપણા રોલ છે એ બધા સરસ રીતે વળાઈને રેડી થઈ ગયા છીએ. હવે એને ફ્રાય કરવા માટે આપણે છે તેલ ગરમ મૂકીશું.
જી.
એના માટે પણ મેં લીધું છે ફોર્ચ્યુન સનફ્લાવર ઓઇલ.
યસ, ફોર્ચ્યુનનું અહીંયા આપણે લીધું છે રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ, કે જે વેરી વેરી લાઇટ હોય, સાથે hundred plus quality test pass છે, એટલે ક્વોલિટીમાં આપણે ક્યાંય આમાં જોવું નહીં પડે. ટ્રાન્સ ફેટ ફ્રી છે અને સાથે સાથે ઇમ્યુનિટી બૂસ્ટર કહી શકાય, એટલે વિટામિન એ, ડી અને ઈ પણ મળે છે.
હા,
અને જો ફોર્ચ્યુનની વાત કરીએ તો એ India's number one oil brand છે.
number one oil, યસ. તો હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને બધા રોલ છે એને આપણે ફ્રાય કરવા માટે મેં મેંદાના લોટની સ્લરી બનાવી છે.
ઓકે.
આવી એની કન્સિસ્ટન્સી રાખવાની છે, નહીં એકદમ પતલી અને નહીં એકદમ ગાઢી, એવી આ રીતની રાખવાની છે.
હમ.
અને જે મેં કહ્યું હતું એમ કે બ્રેડ છે એની કોર કટ કરી અને જેના આપણે આના બ્રેડ ક્રમ્સ બનાવેલા છે.
જી.
એટલે આપણે આ જે આપણા રોલ છે એને આપણે પહેલાં મેંદામાં ડીપ કરીશું
ઓકે.
અને પછી આપણે બ્રેડ ક્રમ્સથી એને કોટ કરીશું.
ઓકે.
આ રીતે બધા રોલ છે એને આપણે રેડી કરી લઈશું. પહેલાં રોલને ક્યાંય ખુલ્લો ન રહેવો જોઈએ, એકદમ સરસ રીતે છે એને બ્રેડ ક્રમ્સથી આપણે કવર કરી લઈશું.
હમ એટલે જો ક્યાંયથી પણ ખુલ્લો હશે તો એ અંદર જઈને ફૂટી જશે, છૂટી જશે આપણો રોલ.
તો હા હા, આપણા રોલ ખુલ્લા થઈ જશે અને રોલ બી બગડશે અને આપણું તેલ છે એ બી બગડશે.
હમ. યસ, અમુક રેસિપીઝ એવી હોય છે કે જેને જ્યારે આપણા સ્ટાર શેફ આવીને અહીંયા જે રીતે કે જે ટિપ્સ આપે એ જ રીતે જો તમે બનાવશો તો તમારી રેસિપી અહીંયા જેવી દેખાય છે એવી જ બનશે, કારણ કે એ ટિપ્સ ફોલો કરવી ખાસ જરૂરી હોય છે. જો એ ટિપ્સ ફોલો નહીં કરો તો રસોઈ તમારી બગડી જશે, અને બીજી વખત રસોઈ બગડે એટલે સ્ત્રીઓની આદત હોય કે આપણે બીજી વાર બનાવવાનો પ્રયત્ન જ ન કરીએ.
નહીં, પણ એવું નહીં કરવાનું.
<laughs>
Try to try will be success.
ક્યા બાત હૈ.
<laughs>
<laughs>
કેમ ના થાય એ વિચારીને ચાલવાનું, બીજી વખત નહીં બનાવવું એવું નહીં.
હમ. <laughs>
તો આપણા રોલ છે એને મેં સરસ મજાના બ્રેડ ક્રમ્સથી રેડી કરી લીધા છે. હવે આપણે એને સ્ટીક લગાવીને ફ્રાય કરી લેશું.
ઓકે.
આ રીતે એને ફ્રાય કરશું. એકદમ કેરફુલી આપણે આને ફ્રાય કરવાના છે. ધ્યાન રાખવાનું છે કે આપણા રોલ છે એ તૂટે નહીં.
ઓકે.
અને તેલ છે એને આપણે સ્લો કે મીડિયમ ફ્લેમ નથી રાખવાની, એકદમ હાઈ ફ્લેમ પર જ આપણે આને ફ્રાય કરીશું.
હમ
આ રીતે આપણે તેલ છે એ ઉપર લેતા જઈશું.
જી. જો હાઈ ફ્લેમથી તરત એને તળવા જઈશું તો એ બળવાના ચાન્સીસ વધારે છે, કારણ કે બ્રેડ ક્રમ્સ છે.
પણ એટલા બધા બી નહીં રહેશે, કારણ કે નીચે પાછું મેંદાની સ્લરીનું કોટિંગ છે.
જી, ઓકે.
આપ જોઈ શકો છો કે એકદમ ક્રિસ્પી. એ હું તમને કહું છું કે કઈ રીતે ખ્યાલ આવશે,
હા,
આ જે અવાજ છે એના પરથી તમને આઈડિયા આવી જશે કે આપણા રોલ છે એ સરસ મજાના ક્રિસ્પી થઈ ગયા છે.
ઓકે.
આ રીતે આપણે બધા રોલ છે એને તળી લેશું.
જી.
ખાલી આપણે રોલને તેલમાં મૂકવા ટાઈમે એકદમ ધ્યાનથી એને મૂકવાના છે.
હમ
Crispy sandwich roll બનાવવા માટેની સામગ્રી: ચારથી પાંચ બાફેલા બટાટા, એક ટીસ્પૂન વસંત લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન વસંત હળદર પાવડર, એક ટીસ્પૂન વસંત આમચૂર પાવડર, એક ટીસ્પૂન અજમો, ચારથી પાંચ નંગ બ્રેડ અને સાથે ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલ.
તો ધારા, રેડી છે આપણા મસ્ત મજાના યમ્મી એવા સેન્ડવિચ ક્રિસ્પી રોલ.
વાહ, તમે પ્લેટિંગ જે રીતે કર્યું છે એ જોઈને મને એવું લાગે છે કે હમણાં જ આને ફટાફટ ખાઈ જવું. <laughs> વાહ, બહુ જ સુંદર પ્લેટિંગ કર્યું છે. અને આ જે છે સેન્ડવિચ ક્રિસ્પી રોલ, તમે પણ ઘરે બનાવી શકો છો. બહુ જ ઇઝી રેસિપી છે, પણ હા, અમુક વાતોનું ખાસ તમારે ધ્યાન રાખવાનું છે, જે એપિસોડમાં ખાસ કહ્યું છે એ રીતે આપણા સ્ટાર શેફે. Thank you so much આ રેસિપીઝ અમારા સુધી શેર કરવા માટે, અને તમારા માટે ખાસ વસંત મસાલા તરફથી એક gift hamper.
Thank you.
આ વીકના પ્લેટિંગ ઓફ the વીકના વિનર છે આરતીબેન ગોસ્વામી, કે જેમણે બનાવ્યા હતા શકરપારા અને સાથે ક્રિસ્પી સેન્ડવિચ રોલ.
આજની આ રેસિપીઝ જો તમને પણ ગમી છે તો ઘરે જરૂરથી ટ્રાય કરો અને અમને પણ કહો કે કેવી લાગી. આ સ્ક્રીન પર દેખાતા વોટ્સઅપ નંબર પર તમે મેસેજ કરી શકો છો અને સાથે સાથે રજિસ્ટ્રેશન કરાવવા માટે લખો તમારું નામ, રેસિપીનું નામ, રેસિપીની રીત અને રેસિપીનો ફોટો પાડીને મોકલાવી દો આ જ વોટ્સઅપ નંબર પર. અમારી ટીમ સામેથી તમારો કોન્ટેક્ટ કરશે અને તમે પણ કિચન મેજિકના ગેસ્ટ બની શકો છો. ફરી મળીશું આવા જ એક નવા એપિસોડમાં નવી રેસિપી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર. Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, Panch Tara Faral and Varmora Tiles and Bathware.
Presented by Fortune Refined Sunflower Oil, very very light. Co-powered by Vasant Masale Aise Pyar To Hona Hi Tha. Microfine Atta Chakki, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે.
વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.